આ વર્ષના સ્વતંત્રતા દિવસ પર્વના દિલ્હીના જે રાષ્ટ્રકક્ષાની જે ઉજવણી હતી, ત્યાંથી પણ આપણા વડાપ્રધાન શ્રી આખા દેશને સ્વસ્થ રહેવા માટે આપ પોતાના જીવનમાં એક વ્યાયામ, કસરત, કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને રોજબરોજનો ભાગ બનાવીએ, આ પ્રકારની આખા દેશને અપીલ કરવામાં આવી છે.
શ્વાસ ભરતા ફરી વચ્ચે આવીશું. રાઈટ સાઈડ. ઊંડો શ્વાસ ખાલી કરી અને ગરદનને જેટલી દુખે ખેંચાય.
અને આપણે જાણીએ છીએ કે સ્વસ્થ ભારત થકી જ આપણો વિકસિત ભારત બની શકીએ. અને આગામી અઠવાડિયામાં જ્યારે 28 તારીખે નેશનલ સ્પોર્ટ્સ ડે અને આની ઉજવણી અંતર્ગત પણ આખા રાજ્યમાં આવા સાયક્લોથોન પ્રકારના ઇવેન્ટ થવાના છે. તો આજ રોજ જે જિલ્લા પોલીસ તંત્ર તરફથી આખો સાયક્લોથોન નું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ, આપણા માનનીય સાંસદ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત રહ્યા.
શ્વાસ ભરતા ફરી વચ્ચે આવીશું. રાઈટ સાઈડ.
તો આ કાર્યક્રમ થકી આણંદના તમામ લોકોને એક અપીલ કરવામાં આવી રહી છે કે દર સન્ડે, મતલબ આ વહીવટી તંત્ર આવું ઈચ્છે છે કે દર સન્ડે એક સાયકલિંગ ગ્રુપ મિનિમમ આખા આણંદ માટેનો એક સાયકલિંગ ગ્રુપ બને, જે લોકો સાયકલિંગ પ્રત્યે જે લોકોને લાગણી હોય, જે લોકો સાયકલિંગ જેને ગમતી હોય, આવા બધા લોકો સન્ડેના રોજ એક સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ જે અત્યારે રાષ્ટ્રના જે રમતગમત મંત્રી શ્રી છે, આપણા ગુજરાતના જ મનસુખભાઈ માંડવિયા સાહેબ, એ છેલ્લા ઘણા અઠવાડિયાઓથી, લગભગ વર્ષથી ઉપર પણથી ડેલી દર સન્ડે સાયકલિંગનો એક ઇનિશિયેટિવ લીધું છે.
ઊંડો શ્વાસ ખાલી કરી અને ગરદનને જેટલી દુખે ખેંચાય.
તો આવી ફિઝિકલ એક્ટિવ રાખવાવાળી તમામ વિભિન્ન પ્રકારની પ્રવૃત્તિઓ, યોગા થાય કે પ્રાણાયામ થાય કે સાયકલિંગ કે વોકિંગ, રનિંગ, આવી પ્રવૃત્તિઓ કરવા માટે આણંદ જિલ્લાના તમામ લોકોને હું જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું. આપને સ્વસ્થ રહેવાનું છે, જેના થકી આપને એક વિકસિત ભારતમાં આપનું કોન્ટ્રીબ્યુશન આપી શકીએ.